કોરોનાની મહામારીને લઈ દરેક તહેવારો સાદાઈથી ઉજવાઈ રહ્યા છે, ત્યારે મહાશિવરાત્રીએ પણ કોરોનાને લઈ સાદાઈથી ઉજવણી કરવામાં આવી હતી અને ભક્તોએ માત્ર શિવજીના દર્શન કર્યા હતા. જ્યારે શિવાલયો માટે મોટા કાર્યક્રમો આ વખતે બંધ રખાયા હતા. તો પાંડેસરા હાઉસિંગ ખાતે શિવજીના દર્શન ભક્તો સોશિયલ ડિસ્ટન્સિંગ સાથે ઉમટ્યા હતા.
કોરોનાની મહામારી વચ્ચે આજે મહાશિવરાત્રિ પર્વની સુરતમાં ઉજવણી કરાઈ હતી. શહેરના જુદા જુદા વિસ્તારોમાં આવેલા શિવાલયોમાં ભક્તો શિવજીના દર્શન ઉમટ્યા હતા. જોકે કોરોનાને લઈને માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સિંગ સાથે ભક્તોએ દર્શન કર્યા હતા. પાંડેસરાના હાઉસિંગ ખાતે આવેલા શિવાલયમાં આ વખતે કોઈપણ કાર્યક્રમનું કોરોનાને લઈને આયોજન કરાયું નથી. જોકે શિવજીના દર્શન માટે મંદિર ખુલ્લું રહ્યું હતું.
મારું નામ શાસ્ત્રી જયદીપભાઈજી જોશી.
જયદીપભાઈ, આજે શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો અને કયા દ્વારા?
આજે જે કૃષ્ણકુંજ સોસાયટી ડિંડોલીમાં ભવ્યાતિ ભવ્ય ત્રિદિવસીય પ્રતિષ્ઠા મહોત્સવ હતો. પ્રથમ દિવસે એમાં ભગવાન શિવની નગરયાત્રા થઈ. બીજે દિવસે ભગવાન સ્થાપિત દેવતાઓની પૂજા સાથે યજ્ઞ, લઘુરુદ્ર અને આજે ત્રીજે દિવસે ભગવાન શિવ અને એના પરિવાર સાથે ખોડિયાર માતા, રાધાકૃષ્ણ, આ બધા દેવતાઓની ભવ્યાતિ ભવ્ય સોસાયટીના દરેક સભ્યો દ્વારા સરસ મજાનું પ્રતિષ્ઠાનું આયોજન થયેલું છે.
આજે મહાશિવરાત્રિ છે, એનું મહત્વ કેટલું આપણા જીવનમાં લાગે છે?
હા, શાસ્ત્રમાં મહાશિવરાત્રિ ત્રણ ચાર રાત્રિઓનું મહત્વ બતાવ્યું છે. કાલરાત્રિ, મહારાત્રિ, મોહરાત્રિ જ દારુણા. કાલરાત્રિ એટલે ભગવાન કાળી ચૌદસની માતાજીની રાત્રિ છે. મહારાત્રિ એટલે ભગવાન શિવની રાત્રિ, કે જે દિવસે ભગવાન શિવ અને પાર્વતીના લગ્ન થયા અને એની સાથે ભગવાન ફરીથી જગતનો ઉદ્ધાર કરવા માટે સમાધિ થયેલા ભગવાન શિવ જાગૃત થયા અને ભગવાન માતા પાર્વતી સાથે ભગવાન શિવના વિવાહ થયા અને તે દિવસથી આ ભગવાન શિવની પ્રતિષ્ઠાનું મહત્વ છે. તો એ દિવસ નક્કી કરીએ અને ભગવાન શિવની પ્રાણ પ્રતિષ્ઠા આજે મહાશિવરાત્રિના દિવસે નક્કી કરે.
અને આજે આપણા પ્રતિષ્ઠામાં કેટલા ભક્તો જોડાયા છે અને શું શું મૂકવામાં આવ્યું છે આયોજનમાં?
અને ઘણા ભક્તો જોડાયેલા છે. આજે સોસાયટીના હરેક સભ્યો સોશિયલ ડિસ્ટન્સ રાખીએ અને માસ્ક પહેરીએ અને બધાએ ભવ્યાતિ ભવ્ય આયોજન કર્યું છે અને સરકારની ગાઈડલાઈન મુજબ અમે થયેલા છીએ.
કોરોનાની ગાઈડલાઈનને લઈને ભક્તોમાં તમે શું સંદેશ આપવા માંગો છો?
કે હજી હાલ કોરોનાની મહામારી ચાલે જ છે, કોરોના હજી ગયો નથી, એટલે અમે બધાને સંદેશો આપવા માગીએ છીએ કે જે કોઈ કાર્ય થાય, કેવા પ્રસંગો થાય, મોટા ઉત્સવો થાય, તો એમાં સરકારની ગાઈડલાઈન મુજબ માસ્ક, સોશિયલ ડિસ્ટન્સ અને સેનિટાઈઝરનો ઉપયોગ કરીએ અને કોઈને નુકસાન ન થાય એવી રીતના આયોજન કરી અને પ્રતિષ્ઠા પ્રોગ્રામ કે લગ્ન ઉત્સવ વગેરે કરે.
કોરોનાના ગ્રહણને છેલ્લા એક વર્ષથી તમામ તહેવારો સાદાઈથી ઉજવાઈ રહ્યા છે. તે મહાશિવરાત્રિ પર્વ પણ સાદાઈથી ઉજવાયું હતું અને માત્ર ભક્તો શિવજીના દર્શન કરી શિવજી કોરોના રૂપી રાક્ષસને વહેલી તકે દૂર કરે તે પ્રાર્થના પણ કરી હતી. Azhar Qureshi, G 24 News.